એટલા બધા લોકોની જ્ઞાતિબંધોની હાજરીમાં હું કહું છું કે રાજકીય માણસ છું પણ સમાજની વાત આવે તે મે મારું રાજકારણ કાયમી માટે એક બાજુ રાખ્યું છે સમાજની વાત આવે ત્યાં રાજકારણ ક્યારેય નહીં રાજકારણ કરવા પણ નથી માંગતો એટલે કીધું કે રાજકીય માણસ છે એમાં તો જયારે ઈચ્છા પડે ત્યારે જ્યાં મજા આવે ત્યારે જે સમયે રાજકારણ કરી શકી સમાજમાં રાજકારણ કર્યું નથી કરવા માંગતા હતી અને કોઈ કરતા હોય એને પણ મેં કીધું છે કે ભાઈ સમાજની વાત આવે ને આ રાજનીતિથી એક બાજુ રહ્યો બાકી રાજનીતિનો સમય હોય ને છેલ્લે રાજકીય માણસો છે તેથી અમારો ભરી પીવાનો સમય આવે તેથી ભરી પીવાની તૈયારી હોય જ મારી કાયમી માટે કે સમાજના વ્યક્તિ આગળ જતા હોય તો એને સહકાર આપજો સમાજની અંદર તમે જે જગ્યાઓથી અલગ અલગ જગ્યા થયા હોય સમાજની અંદર કોઈ વ્યક્તિ આગળ જતો હોય તો મારી સમાજને વિનંતી છે કે સહકાર આપજો અન્ય જગ્યાએથી શીખવું જોઈએ તમારે કીધું કે લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઉભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય તો એક વાર પાડી નોંધી તો લેવા પટેલ સમાજ હોય જપ્ત કરો તમે રીતે પાડી દેવાનું ચાલુ રાખશો તો છ છ મહિને સમાજમાં જે મજબૂત હોય તાકાત એને સમાજના આગેવાન તરીકે સ્વીકારજો બાકી માઇક આંગલા જાય તેને સ્વીકારતા નહીં સમાજને કહું છું કે નીચે બેહ દેજો તે દિવસે સમાજને તાકાતવાર આગેવાન જરૂર છે હવે બાકી આ સમૂહલગ્ન થવાના દાતાશ્રીઓ કીધું કે કુદરતે પ્રાર્થના કરું છું છે નથી અનેક ગણવા દાતાઓને આપજે સારા કામ માટે વપરાયશ સમાજની અંદર કાંઈ ઘટતું નથી પણ સમય હવે એવો આવ્યો છે સમાજે એક રહેવું પડશે ને હું દર સમાજના કાર્યક્રમમાં કહું છું સમાજની કમ નસીબી છે કે બે હજાર ચોવીસમાં એટલા વર્ષો પછી સમાજને સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને એ આવડા મોટા સમાજની કમ નસીબી છે સાકાણે સમાજની વાત આવે સમાજ એક ન થાય સમાજની અનેક એવી મુશ્કેલી છે એમાં સમાજે બહાર નીકળવું પડશે બાકી જો સમાજ સંગઠિત ન થયો બહાર ન નીકળો તો આવનારા દિવસોની અંદર સમાજનું રક્ષણ કરવા વાળું કોઈ નહીં હોય અને યાદ કરજો એસી ટકાથી વધારે લેવા પાટીદાર સમાજ ગામડાની અંદર એ છે આજની તારીખે એ મુશ્કેલીમાં છે અને આજની તારીખે મુશ્કેલી પડે ને એનો હાથ પકડવા વાળો આજની તારીખે કોઈ નથી હોતો સમાજને દુઃખ હોવું જોઈએ એ સમાજ એક સુધારવું પડશે કરવું પડશે અને કીધું કે રાજકીય માણસ તરીકે કીધું સમાજની અંદર હાજરીની અંદર જાહેરની અંદર કહશું કે સમાજની અંદર અમે રાજકારણ નથી કર્યું નથી કરવાના અને જ્યાં સમાજને મુશ્કેલી પડી પડીને કીધો મારો વિસ્તાર હોય ન હોય પણ જામકણા છાત્રાળીના દરવાજા આ લેવા પડે સમાજ માટે કાયમી માટે ખુલ્લા છે મુશ્કેલી ને આવજો અને આ પ્રવૃત્તિ આ વારસો વિઠ્ઠલભાઈ આપેલો વારસો છે કે અમે રાજકીય માણસ છીએ આ સમૂહ લગ્ન કરું કે ન કરું મારે તો એક એક દાતા ભાઈ કાયમી ફોન કરવા જવા ને ફાળો ઉઘરાવા અને ખબર પડી જાય અમે ફોન આવ્યો હોય તો કે આ ફાળાનો જ ફોન હશે પછી બે પાંચ વર્ષ એવું થાય ફોન ઉપર બાકી રાજકીય વિસ્તાર મજબૂત વિસ્તાર છે અને મજબૂત વિસ્તાર છતાં હું કેમ આ સમૂહ લગ્ન સમાજની આવડી મોટી પ્રવૃત્તિ કરવાની આજે જામકો મારી છાત્રાલય હોય રાજકોટની છાત્રા હોય આજે હજારો દીકરીઓને ત્યાં અમે અભ્યાસ કરાવીશી ભણાવીશી ગરીબ પરિસ્થિતિમાંથી આવતી હોય ફી હોય ન હોય બાપ વગરની દીકરી હોય તો એની આખી જિંદગી ભણી લે ત્યાં સુધી જવાબદારી છાતા લઈ છે આ શું અમારે જરૂર છે ગીર બાજુથી ક્યાંક બીજા વિસ્તારમાંથી સૌરાષ્ટ્રમાંથી લોકો આવે તો કઈ મારે એ ક્યાંય જવાબ આપવાની જરૂર છે મારે એના માટે ખોટી દુશ્મની લેવાની જરૂર છે કીધું કે સમાજ નું ગૌરવ છે વિઠ્ઠલભાઈ કેતા શબ્દ યાદ છે સમાજે ખંભા ઉપર બેસાડ્યા છે ને એટલે આજે મોટો લાગી છે અને આજના વરઘોડાની અંદર આજે સમાજ મને બેસાડ્યો તો ને તે જય આદડિયા મોટો લાગ્યો ત્યારે આ ફાળો અહીંયા અને એટલા માટે પ્રવૃત્તિ કરી છે રાજનીતિ રાજનીતિની સાઈડ અને કીધું કે સમાજની વાત આવે ત્યારે જ્યાં સુધી આ કાંડાની અંદર તાકાત છે ને ત્યાં સુધી પીછે નથી કરી નથી કરવાના કારણ કે વિઠ્ઠલભાઈના વારસ દર તરીકેનું આ કાંડું છે આ કાંડા નબળા નહીં હોય એ ક્યારેક